ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો સંઘના કેલેન્ડરનું વિમોચન તેમજ સહયોગી અને ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સભ્યોનું સન્માન કરાયું ભરૂચના સક્રિય પત્રકાર સંઘ દ્વારા નવ વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચના સીએમ પાર્ટી પ્લોટ ખાતે ભરૂચ જિલ્લાના પત્રકારોના સંગઠન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સભ્યો તેમજ તેમના પરિજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સંઘના પ્રમુખ જયશિલ પટેલે સૌને આવકારવા સાથે સંસ્થાના સભ્યો તેમજ સામાજિક સેવા કાર્યની માહિતી આપી હતી આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના આગામી બસો ચોવીસના વર્ષના કેલેન્ડરનું પ્રમુખ તેમજ વડીલ સભ્યોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું જે બાદ સંસ્થાને સહયોગ આપનાર સહયોગીઓનું સાલ તેમજ ગુલદસ્તા દ્વારા સન્માન કરાયું હતું સાથે સાથે વર્ષ દરમિયાન સંઘ દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમોમાં વિશેષ કામગીરી કરનાર સભ્યોનું ગુલદસ્તા અને મોમેન્ટો આપી બહુમાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંસ્થાના ફંડ રાઇઝિંગ પ્રોગ્રામમાં કૃતિ રજૂ નારાયણ વિદ્યાલયના ડિરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ તેમજ શાળાના શિક્ષક સુરેશભાઈ પ્રજાપતિનું સાલ ઓડા સન્માનપત્ર અને કૃતિનો ફોટોગ્રાફ એનાયત કરી સન્માન સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો

અમજદ અલી સૈયદની પુત્રી દ્વારા ગાંજા યુદ્ધમાં પત્રકારોએ કઈ પરિસ્થિતિમાં રિપોર્ટિંગનું કામ કર્યું હતું તે વિશે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન દરેક સભ્યોએ પ્રમુખ જયશીલ પટેલના પ્રયાસોની ક્રિફ્ટનું આયોજન કરવામાં આવતા સભ્યોને વિતરણ કરાયું હતું સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન સંઘના મંત્રી જીતેન્દ્ર રાણા તેમજ વિરલ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું સભી કો શુભ સંધ્યા जब आज हम सभी पत्रकारों के स्नेह मिलल का जश्न मना रहे हैं तो मैं खुद को दुनिया भर के उन पत्रकारों के बारे में बोलने से नहीं रोक सकती यानी कि वो पत्रकार जो नरसंहार के बीच में गाजा से अपनी जान और अपना सब कुछ जोखम में डालकर रिपोर्टिंग कर रहे हैं गाजा के पत्रकार अलग गवाही देते हैं जमीन की उस पतली पट्टी में दिन ब दिन होने वाले भयाव घटनाक्रमों के करीब से देखने वालों के लिए कुछ नाम समाचार के वाहकों से कई अधिक हो चुके हैं। अलकाद, अजीजिया इत्यादि। जब बावीस वर्षीय पेलिस्तिया का इंस्टाग्राम हैंडल जहां वह नियमित रूप से पोस्ट करती थी तीन दिन के लिए चुप हो गया क्योंकि उसने इंटरनेट कनेक्टिविटी खो दी और

હું તો એમ કહું છ કે તમે બધા મારા સાથે જ છો ને હું તમારી સાથે છું એટલે આભાર વિધિ કરવી એ થોડી અઘરી લાગે પણ છતાં પણ હું કહું છું કે આપ સૌનો આભાર માનું છું સાથે સાથે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ ભરૂચની અંદર એક વિખ્યાત પત્રકારોનો એક સંગઠન છે જે સામાજિક ખૂબ સારી કામગીરી કરે છે અને સાથે સાથે પ્રગતિના પણ કામ કરે છે સમાજની અંદર એક સારા સંદેશ પણ આપે છે જેમ કે વૃક્ષારોપણના કાર્યક્રમ થયેલા છે મેડિકલ કેમ્પ થયેલા છે હવે એક એક એવું કામગીરી કરીને બતાવી કે આજે સમાજની અંદર એક નોંધ લેવાય છે ભરૂચની અંદર નોંધ લેવાય છે ને હું તો આખા ગુજરાતમાં નોંધ લેવાય કે પત્રકારોનું એક સંગઠન છે ને એ સંગઠન સારી કામગીરી કરે છે તો અમને તો ગર્વ જ છે કે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના એક નાના અંશ પ્રમાણે છે અમે અને ખરેખર કહું અહીંયા ઉપસ્થિત સભ્યો અને એમના પરિવારજનોને પોતાને પણ એક ગર્વ છે કે ખરેખર આપણે એક પરિવાર છે અને આજે એ પરિવારની લાગણીના કારણે આપણે અહીંયા બધા ઉપસ્થિત છીએ એટલે સૌથી પહેલાં તો એ પરિવારના દરેક સભ્ય માટે આપણે જોરદાર તાલી વગાડી દઈએ બરાબર હવે કાર્યક્રમની આપણે રૂપરેખા જાણીએ છીએ એ પ્રમાણે હવે કાર્યક્રમને આપણે આગળ ધપાવવાના છે જેમાં હવે મનોરંજનનો કાર્યક્રમ શરૂ થવાનો છે તો એના માટે અનિલભાઈ અગ્નિહોત્રી અને જગદીશભાઈ સેનાલાને આપણે આગળ કરીશું પણ એ પહેલાં કાર્યક્રમને આગળ લઈ જતા પહેલાં આપણે સૌ પોતપોતાના સ્થાન પર સાવધાનની મુદ્રામાં ઉભારીશું અને રાષ્ટ્રગીત ગાઈશું અને ત્યાર પછી આપણે નવા કાર્યક્રમનું આયોજન કરીશું પત્રકારોનું જિલ્લાનું સંગઠન વર્ષ દરમિયાન સમાજને લાભ થાય તેવા વિવિધ કાર્યક્રમોનું કરતું આવ્યું છે પત્રકારો એટલે કે સંઘના સભ્યો દ્વારા કરવામાં આવેલ કામગીરી હું આપની સમક્ષ ટૂંકમાં રજૂ કરું છું તારીખ તેર પાંચ બે હજાર બારના રોજ ભરૂચ સક્રિય પત્રકાર સંઘની સ્થાપના થઈ હતી સંઘ દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન સાપુતારાધુર તથા સંઘના સભ્યો તેમજ તેમના પરિવારજનો માટે વિવિધ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ સહિત વિવિધ સ્થળો જેવા કે સુકલતીર્થ નબીપુર નંદેલાવ જેવા ગામોમાં વૃક્ષારોપણના કાર્યક્રમો કર્યા હતા પત્રકારોના પરિવાર સાથે વેલકમ જિંદગી મૂવી બતાવવામાં આવ્યું હતું આ સાથે બે મેડિકલ કેમ્પ અંકલેશ્વરની બોરભરા બેટની શાળામાં પૂરના સમય દરમિયાન સાફ સફાઈ તેમજ વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત પૂર્વ સ્થિતિમાં અસરગ્રસ્તો માટે ભોજન સહિતની સામગ્રીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું સભ્યો તેમજ તેમના પરિવારજનોના ઉત્થાન માટે એક સામ શહીદો કે નામ મ્યુઝિકલ નાઇટનું આયોજન મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર સફર કાર્યક્રમનું આયોજન પંડિત ઓમકારનાથ ઠાકોર હોલ કલા ભવન ખાતે કરવામાં આવ્યું હતું અને આગામી સમ આગામી સમયમાં શૈક્ષણિક આરોગ્યલક્ષી સમાજલક્ષી કાર્યક્રમો કરવા માટે આપણું સંઘ તત્પર છે વધુ એક વાત આપણે સંઘની કરું તો ચાલુ વર્ષે આપણા સંઘ દ્વારા વાર્ષિક કેલેન્ડર બનાવી સભ્યોને દરેક સભ્યથી પાંચ પાંચ કેલેન્ડરનું વિતરણ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એક વર્ષ પહેલાં જ્યારે આપણા ઇદરીષભાઈ કાવજી વિદેશ ગમન થયા હતા ત્યારે આપ સૌએ મારી પર વિશ્વાસ મૂકી જે મને કાર્યકારી પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી હતી અને ત્યારબાદ પ્રમુખ રેગ્યુલર પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી હતી એ બદલ આપ સૌનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું મારી અંદર જે વિશ્વાસ મૂક્યો એ હું ચોક્કસપણે આપની ઉપર એ સર કરીશ એવું ઈચ્છું છું આભાર Oh, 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 oh,